રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નીલાખા ગામે મહિલાઓ પર ખનીજ માફિયાઓ દ્વારા થયેલા હુમલાનો મામલો. વેણુ નદીમાંથી ગેરકાયદેસર રીતે ખનીજ માફિયાઓ કરી રહ્યા છે રેતીની ચોરી. રેતી ચોરી કરતા માફિયાઓ દ્વારા ગામની મહિલાઓ પર ધોકા, પાઇપ અને લાકડી વડે હુમલો કરાયો. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના નીલાખા ગામે મહિલાઓ પર ખનીજ માફિયાઓ દ્વારા થયેલ હુમલાનો મામલો. વેણુ નદીમાંથી ગેરકાયદેસર રીતે ખનીજ માફિયાઓ કરી રહ્યા છે રેતી ચોરી. રેતી ચોરી કરતા માફિયાઓ દ્વારા ગામની મહિલાઓ પર ધોકા, પાઇપ અને લાકડી વડે કરાયો હતો હુમલો. નીલાખા ગામની મહિલાઓ પર ખનીજ માફિયાઓએ હુમલો કર્યા બાદ ગ્રામજનોમાં રોષ. ગ્રામજનો દ્વારા ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે. રેતી ચોરી અટકાવવા મહિલાઓને માર મારનાર લોકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે ગ્રામજનોની માંગણી છે. નીલાખા ગામમાં આવેલ વેણુ નદીમાંથી રેતી ચોરી બંધ નહીં થાય તો ગ્રામજનો દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી. ગ્રામજનોનો આક્ષેપ, અગાઉ પણ ખનીજ માફિયાઓ દ્વારા ગ્રામજનો પર હુમલાના અનેક બનાવો બન્યા છે. ગ્રામજનોએ જવાબદાર અધિકારીઓ સામે સવાલ ઉઠાવ્યા.
મારું નામ ચુડાસમા મુકેશભાઈ માણસુરભાઈ છે. હું નીલાખા ગામનો સરપંચ છું અને ગામ લોકોની અમારી એવી માંગણી છે કે જ્યારે બૈરાઓ ગામની વાડીવાળા, ખેતરુવાળા સામે કાંઠે જવાના હોય અને ત્યારે અવારનવાર લીજ ધારકો દ્વારા અમારા ગામના છોકરા, લેડીઝ ઉપર અવારનવાર અત્યાચાર ગુજારે છે અને ગામમાં અમારે સંડાસ કરવા જવા પણ જગ્યા નથી. અને જો આવે જ આ નહીં બંધ થાય તો અમે ઉગ્ર આંદોલન પણ કરવા તૈયાર છીએ.
શું કઈ રીતના લીઝ ધારકો હેરાન કરી રહ્યા છે?
લીજ ધારકો એવું કહે છે કે અમારી લીજ છે, બરોબર, અને ગામવાળા એમ કહે છે લીજ નથી, જે હોય તે બરોબર. પછી એના સાહેબ સાહેબને આવેદનપત્ર આપી શું કાલે આવતીકાલે જે ઘટના ઘટી, લેડીઝ અમારી સાત છ સાત હતી, એ વાડીએ જતી હતી, વાડીએ જતી અને લીજ ધારકો ત્યાંથી નીકળવાના હોય અને બાયુને અને બાયુને માર્યું અને હાથ પગ ભાંગી નાખ્યા એવી જાણવા મળે.
શું ઘટના ઘટી હતી?
હું હાજર ત્યાં સ્થળ ઉપર નહોતો.
અ, આજે શું આજે શું કાર્યક્રમ યોજ્યો?
આજે કાર્યક્રમ બસ આવેદનપત્રનો જ યોજ્યો છે ડેપ્યુટી સાહેબને.
કોને? તમને તમારી માંગ શું છે?
મારી માંગ એમ છે કે લીજ બંધ થાય અને ગામ લોકો શાંતિથી અહેસાસ કરે.
મારું નામ જલ્લુ મહેશ ભૂરાભાઈ, નીલાખા ગામનો રહેવાસી છું. અમારા ગામમાં છેલ્લા ત્રણ ચાર વર્ષથી આ લીડ બાબતથી, રેતી બાબતથી અવારનવાર ગામ લોકોને પરેશાન કરવામાં આવે છે. ભૂમાફિયાઓ દ્વારા ગામ લોકોને માર મારવામાં આવે છે. ત્રણ વર્ષ પહેલાં અમારા ગામના છોકરાઓના ટાંગા ભાંગી નાખવામાં આવ્યા હતા, એ રેતી બંધ થઈ ગઈ હતી. આ વખતે પાછા ભૂમાફિયાઓ આવ્યા છે, ચાલુ કરવા આવ્યા છે, રેતી ભરે છે, અનલીગલી રેતી ભરે છે, ગામ લોકોને પરેશાન કરે છે. કાલે એટલી શરમજનક ઘટના બની કે ગામની બૈરાઓ જતી હતી તો પાંચ છ બૈરાઓને ધારિયાને પાઇપુથી ઢોર માર મારવામાં આવ્યો, જેથી અમારે જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખાતે એને દાખલ કરવામાં આવ્યા. અમે આજે કલેક્ટરે, ડેપ્યુટી કલેક્ટરે ધોરાજી ગામ લોકો આવેદન આપવા આવ્યા છીએ કે રેતીના મુદ્દાનું અમારું કાયમી માટે નિરાકરણ થાય, ત્યાં અનલીગલી રેતી બંધ થાય, જો કદાચ લીડ હોય તો પણ રદ કરવાની માંગ સાથે અમે ગામ લોકો અહીંયા આવ્યા છીએ કે અમારે રેતી બાબતથી કોઈપણ જાતનું અમે શાંતિથી ગામ જીવી એવું અમે ઈચ્છીએ છીએ.
શું કહેશો, અગાઉ પણ આવી ઘટના બની, તંત્ર કોઈ પગલાં લેતું નથી?
તંત્ર કોઈ જાતના પગલાં જોઈ એવા લઈ શકતું નથી. જો તંત્ર પગલાં લેતું હોય તો આ ઘટના જ ના બને.
આમાં એવું થાય છે કે અત્યારે જે ગામ લોકો આવે અહીંયા અરજી દેવા આવે, બંધ કરવા આવે તો એની માથે પ્રેશર આવે, ધાક ધમકી આવે, એને મારવાની ધમકીઓ આવે, એની માથે ઓલું થાય. આ પાંચ બાયુને મારી હોય, કાલે સવારે પાછા બીજા પાંચ જણા ગયા હોય એને મારે.
શું જો તમારો પ્રશ્ન હલ નહીં થાય તો શું?
અમારો પ્રશ્ન હલ ના થાય તો અમે હિજરત માટે ગામ લોકો આવી જાય એવી પોઝિશન છે અત્યારે.
Bureau report, S nine news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.